તો નમામી યમુના અહમ. કેવા? સકલ સિદ્ધિ હેતુમ મુદા. સકલ સિદ્ધિના હેતુ એવા શ્રી યમુનાજીને હું મુદા હર્ષપૂર્વક નમન કરું છું. સીધો સાદો ભાષાંતર. યમુના, યમુના નાના બેન, એમને હું નમન કરું છું. કેવા? સકલ સિદ્ધિના હેતુ. તો સકલ સિદ્ધિ એટલે કઈ? આ શાસ્ત્રોમાં બતાવેલી જે અષ્ટસિદ્ધિ આદિ એ સિદ્ધિઓ? તો કે ના, યમુનાજીની સિદ્ધિઓ અલૌકિક છે. અલૌકિક તત્વો હોય ને એ અલૌકિકનું જ દાન કરે. પ્રાકૃત હોય એ લૌકિક વસ્તુનું દાન કરે. તમને એમ થાય શું શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી અમને અમારું લૌકિકનું દાન નહીં કરે? અમને ઘર, દ્રવ્ય, પરિવાર, કુટુંબ આ બધું ના આપી શકે એ લોકો? ના આપે ને. લૌકિક આપીને પણ તમારી લૌકિક ગતિ ન થવા દે એ આપણા પુષ્ટિ તત્વો છે. એટલે કે હા, મહાપ્રભુજીની કૃપાથી પણ તમને ઘર મળશે, એ અન્યની ઉપાસનાથી પણ મળે, પણ અન્યની ઉપાસનાથી મળેલું ઘર એવું મળે જેમાં તમે સંસારમાં ફસાઈ જાઓ. પણ મહાપ્રભુજી ઘર આપે ને તો તમને ઈચ્છા થાય આમાં કઈ જગ્યાએ ઠાકોરજીને પધરાવું. અન્યની ઉપાસનાથી પણ ધન મળે, પણ એ સંસારમાં ફસાવનારું હોય. પણ શ્રીનાથજીને મહાપ્રભુજી આપે ને અને ધન આવતા જેમ થાય, લાવને કથા બેસાડો, લાવને મનોરથ કરું, લાવ વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવું. લૌકિક આવવા છતાં અલૌકિકમાં વિનિયોગ કરવાની ઈચ્છા થાય એ ઠાકોરજીને મહાપ્રભુજીની કૃપા. દેખાય લૌકિક જેવું. એક વસ્તુ યાદ રાખો, દુનિયાની કોઈ વસ્તુ લૌકિક અલૌકિક કોઈ એવો સિક્કો મારેલો હતો નથી. આપણો એના તરફનો દ્રષ્ટિકોણ એ વસ્તુને લૌકિક કે અલૌકિક બનાવતો હોય છે. તમને ધનને જોઈને શું વિચાર આવે છે? તમને ઘરને જોઈને શું વિચાર આવે છે? તમે એને લૌકિક બનાવશો કે અલૌકિક? હા, મહાપ્રભુની કૃપાથી પણ પરિવાર મળે. બીજાથી મળ્યું હોય તો સંસારમાં ફસાવનારું મળે. મહાપ્રભુની કૃપાથી મળ્યું હોય તો બધા સેવામાં સહાયક મળે. તમને એમ થાય કે ચલો સેવા પર તો ઘરના બધા ભેગા, હા હા સેવા કરીએ, ચલો ને કથા કરીએ, ચલો ને કંઈક નિત્ય પાઠ કરીએ, આવા સ્વજનો મળે. અને એટલા માટે સાધારણ દ્રષ્ટિથી દેખાતું મળેલું લૌકિક પણ વૈષ્ણવની લૌકિક ગતિ કરાવનારું નહીં હોય.
અને એટલા માટે વૈષ્ણવ સાથે બાંધેલો લૌકિક સંબંધ પણ તમારું અલૌકિક સાધનારું હશે. એમ ક્યારે માનતા નહોતા, પણ દીકરીના લગ્ન એવી જગ્યાએ થયા કે બધા વૈષ્ણવ છે, અને એના સંગથી સામે પક્ષે પણ ભાવ થઈ ગયો, એ પણ વૈષ્ણવ રંગે રંગાયા, ઠાકોરજીની ભક્તિ કરતા થઈ. મૂળ વાત છે પ્રભુની ભક્તિમાં જોડાવાની વાત. હતો લૌકિક વ્યવહાર, હતો લૌકિક સંબંધ, પણ એ લૌકિક અને તમારી જાતને ભાગ્યશાળી માનજો જો તમારા જીવનમાં કોઈ પાત્ર એવું આવ્યું જે તમને ભગવાનને રોજ યાદ અપાવે છે, તો તમારી જાતને ભાગ. જો ક્લબોમાં ફેરવનારા અને થિયેટરોમાં ફેરવનારા મળે તો બધાને મળે, એમાં કોઈ મોટી વાત નથી. પણ તમારા ઘરમાં કોઈ એવું સ્વજન આવ્યું કે કહે કે આજે આ ઉત્સવ છે, દંડવત કરીને તો જાઓ, તો પોતાની જાતને ભાગ્યશાળી માનજો કે તમારા ઘરમાં એક એવું પાત્ર છે જે તમારા ઘરમાં ભક્તિ અને સંસ્કારોને જીવિત રાખે છે. કદાચ પહેલા પહેલા ના ગમે કે આ વાતે વાતે શું ટોકે છે, વાતે વાતે શું કહે છે, પણ નસીબવાળા માનજો જો તમને કોઈ આવું પાત્ર મળ્યું હોય. ઘણીવાર ખરાબ પાત્ર મળે ને તો તરત ઓળખાઈ જાય, પણ સારું મળે ને તો જિંદગીભર માણસ ઓળખી શકતો નથી. ઘણીવાર આવા સારા લોકો ગયા પછી માણસને કિંમત થાય કે આમને કારણે તો ઘરમાં ભક્તિ, સંસ્કાર અને આ બધા હતા. વડીલો ઘરમાં હોય, ભલે એક સોફામાં બા બેઠા રહેતા હોય, પણ એ જે માળા ફેરવતા હોય ને બેઠા બેઠા, એ માળાના પ્રતાપે આપણા ઘરમાં સુખ ટકેલું હોય છે. આપણને તો ખબર નથી હોતી, એટલે કે બા કાંઈ નથી કરતા તો બેઠા બેઠા ભગવત નામ લે, પણ એમનું લીધેલું ભગવાનનું નામ આપણા ઘરની રક્ષા કરતું હોય છે, આપણા સૌભાગ્યની સુરક્ષા કરતું હોય છે. દરેક વસ્તુ આંખે નથી દેખાતી, એ તો માણસની ઉત્તમ સમજથી એને સમજાય કે મારા તો કોઈ એવી સમજ, મારા એવા કોઈ કર્મો નથી કે મને આવું સુખ મળે, છતાંય કેમ મળી રહ્યું છે? ક્યાંક કોઈનું ભગવાનનું નામ કામ કરી રહ્યું છે, ક્યાંક મારા પૂર્વજોએ કરેલી ભક્તિ મારી આડે આવી રહી છે, જેથી આ સગળું થઈ રહ્યું છે. તો નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ. તો યમુનાજીની સિદ્ધિઓ અલૌકિક છે, લૌકિક. મહાન પાસે તુચ્છ માંગવું એ પણ મૂર્ખતા છે. જે ભગવાન આપવા સમર્થ હોય એની પાસે સંસાર માંગવો એ મૂર્ખતા છે. નથી કહેતા કે રાજા ભિખારી પર પ્રસન્ન થયો ને કહ્યું માંગ માંગે તે આપું, ભિખારી કે ભીખ માંગવાનો સોનાનો કટોરો આપો, તો મૂર્ખતા જ કહેવાય કે જે રાજા બધું આપવા સમર્થ હતો, સોનાનો કટોરો મળીને એની સ્થિતિ બદલાઈ પણ વૃત્તિ માંગવાની ગઈ નહીં. એમ ઘણા ભિખારી એવા હોય છે, સંજોગો બદલાઈ જાય પણ માંગવાની વૃત્તિઓ જ જતી નથી.
મૂળ વાત, સંજોગોથી કોઈ રાજા કે ભિખારી નથી થતો, વૃત્તિથી રાજા કે ભિખારી બનાય છે. જેની અંદર માંગવાની જ વૃત્તિ છે ભિક્ષુક છે, જેની અંદર આપવાની વૃત્તિ છે રાજા છે. ભલે ને કાંઈ ના હોય, ઘણા નથી હોતા એમ કાંઈ સ્થિતિ સંજોગ ન હોય, પણ ક્યાંય પણ ગામમાં કે એરિયામાં ને કંઈ પણ પ્રસંગ હોય ને, હા ખુરશી અમારા ઘરેથી લઈ જજો ને, આ ટેબલ અમારા ઘરેથી લઈ જજો ને, આ બધા વાસણો અમે લઈ આવીશું. એના ઘરે કાંઈ આપવાનું ના હોય, પણ એની આપવાની વૃત્તિ એટલી મોટી હોય ને કે મોટા મોટા રહી જાય ને એના એના વસ્તુઓ કામમાં લાગી જાય. આની આપવાની વૃત્તિ છે. આ બહુ મોટી વાત છે કે આપણી વૃત્તિ રાજા જેવી છે કે નહીં. સકલ સિદ્ધિ, તો એની પણ સિદ્ધિઓ આચાર્યો ટીકામાં ગણાવી. અલૌકિક સિદ્ધિઓ, એમ તો ચાર સિદ્ધિ ગુસાઈજી આદિ ગણાવે છે કે આ જ નેત્રોથી પ્રગટ લીલાના દર્શન, ભગવદ લીલાનો અનુભવ, તનુ નવત્વની પ્રાપ્તિ. તો આ બધી સિદ્ધિઓ અલૌકિક ગણાવી. હમણાં એની ચર્ચામાં વિસ્તારમાં નથી પડતો, પણ યમુનાજી કૃપા કરે ને નમન માત્ર આ જ આંખે ભગવદ લીલાના દર્શન થાય. અને આ કોઈ ચમત્કારની વાત નથી, આ ભક્તનો અનુભવ છે. જો આપણે બધા ભક્ત છીએ ઠાકોરજીના, તો આપણને બધાને કોઈ લોજિકની જરૂર નથી કે દુનિયામાં ભગવાન છે. કારણ કે આપણા બધાનો નાનો મોટો અનુભવ છે, કોઈનો મહાપ્રભુજીનો, કોઈનો યમુનાજીનો, કોઈનો શ્રીનાથજીનો. અહીંયા બેસેલા લગભગ એસી ટકા લોકોનો નાનો મોટો કોઈક અનુભવ ઠાકોરજી માટે છે. ક્યાંક ઠાકોરજીને બેઠા બેઠા આપણો નાનો મોટો કંઈક સ્વાનુભાવ થોડી ક્ષણો માટેનો છે, એ ભલે સ્વપ્નમાં થયો હોય, સંકેત દ્વારા થયો હોય કે ક્યાંક સેવામાં થયો હોય, પણ પ્રભુ આપણી સાથે છે, એમની કૃપા છે. આ પુષ્ટિ તત્વોનો ક્યાંક સ્વાનુભાવ આપણને છે. અને એટલા માટે ઠાકોરજીની લીલાઓ નિત્ય છે અને યમુનાજીની કૃપા થાય તો આ જ આંખોથી ભગવદ લીલાના દર્શન થઈ શકે છે. કારણ કે આચાર્યોની વાણી ક્યારે પણ મિથ્યા નથી હોતી, પ્રભુ એને સત્ય કરી દેતા હોય છે. ઘણીવાર આપણું સામર્થ્ય ન હોય, પણ કોઈ મહાનની વાણીનો આશ્રય કરો ને તો અધિકાર ન હોય છતાંય કૃપા થઈ જાય. આપણે ત્યાં કૃષ્ણ ભટ્ટ અને કલ્યાણ ભટ્ટ આદિની વાર્તાઓમાં આવે છે કે જ્યારે રોજ સેવા કરતા શ્રીનાથજીને એને વિનંતી કરે કે આપના વ્રજભક્તો સહિત મને લીલાના દર્શન કરવા છે. અને શ્રીનાથજી બાબા કહે કે તારો અધિકાર નથી. હવે સેવા કરે પણ મન ઉદાસ રહેવા લાગ્યું. એટલે ગુસાઈજીએ પૂછ્યું કે આમ ઠાકોરજીની સેવા કરો છો છતાંય ઉદાસ કેમ છો? પ્રભુનો દાસ ઉદાસ ક્યારે ન હોય. કહ્યું કે ઠાકોરજી મનોરથ પૂરો નથી કરતા. શું મનોરથ છે?
કે રોજ પ્રભુને વિનંતી કરું છું કે આપના લીલા પરિકર સહિત મારે દર્શન કરવા છે. હા, તો ઠાકોરજી શું કહે છે? પ્રભુ કહે છે કે તારો અધિકાર નથી. ગુસાઈજી કહે, શ્રીનાથજી બાબા તો બાળક છે, આવો મારી સાથે, હું તને દર્શન કરાવું. નાનું બાળક તો બોલે, એને બોલવામાં કઈ એની જીત થોડી હોય, તો નાના બાળક તો આજે બોલે ને કાલે ભૂલે. આવ મારી સાથે. લઈ ગયા બ્રજમાં, અનેક ઝાડીઓ હતી અને કહ્યું ગુસાઈજી કે ઝાડી ખસે. જ્યાં ઝાડી ખસેડી જોઉં તો સૈયાજી ઉપર શ્રીનાથજી બાબા બિરાજ્યા છે. સ્વામીજી બીડું સિદ્ધ કરી અને ઠાકોરજીના મુખારવિંદમાં બીડું પધરાવી રહ્યા છે. અનેક ગોપીજનો આસપાસ ઠાડા છે, કોઈ પંખો કરે છે, કોઈ ચમર કરે છે, કોઈ કીર્તન ગાન કરે છે અને ગુસાઈજીની કૃપાથી લીલા પરિકર સહિત દર્શન થાય. અને આજે પણ ઘણા જીવોને પોતાનો અનુભવ થાય છે. આપણા માટે કોઈ નવી વાત નથી. આજે કેટ કેટલા જીવો શ્રી યમુનાજીની કૃપાથી, મહાપ્રભુજીની કૃપાથી આ લીલાઓના દર્શન કરે છે. તો ચર્ચાઓ અને અનુભવો તો ઘણા છે, કેટ કેટલા ભગવદીઓએ પોતપોતાના અનુભવો કયા છે. જ્યારે જ્યારે વ્રજમાં જઈએ ત્યારે પ્રભુ કોઈને ને કોઈને પર એવી કૃપા કરીને પોતાનો અનુભવ કરાવે છે. તો યમુનાજીની સિદ્ધિઓમાં એ લીલા દર્શન થાય, એનો અનુભવ થાય, તનુ નવત્વ અલૌકિક સામર્થ્યની પ્રાપ્તિ થાય, આ બધી સિદ્ધિઓ યમુનાજી. અને એટલા માટે આપણે ત્યાં બીજું કાંઈ કોઈ પાઠ કરે ન કરે પણ સેવામાં જતા પહેલા યમુનાષ્ટક જરૂર કરવો. અને યમુનાષ્ટક કરવા માત્રથી, કારણ કે યમુનાષ્ટક કરવું એટલે યમુનાજીનું પાન કરાવવા બરાબર છે. જાણે તમે યમુનાજીનું પાન કર્યું, અને એટલા માટે યમુનાષ્ટક કરવો.